આમ તો ગુજરાત સરકાર સંવેદનશીલ હોવાની વાતો કરે છે, પરંતુ ખાખા સરકાર સંવેદનશીલ છે? કેમ કે તેના શાસનકાળ દરમિયાન ત્રણ મોટી મોટી દુર્ઘટના સામે આવી ચૂકી છે, અનેક પરિવારોના માળા વિખેરાઈ ચૂક્યા છે, તો પણ આ સરકારના પેટનું પાણી નથી હલી રહ્યું. તે પહેલાંની જેમ ફરી એસઆઈટીના તપાસનું નાટક શરૂ થઈ ગયું. અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવી રહ્યા છે, પરંતુ ખરેખર જે અધિકારીઓ આની પાછળ જવાબદાર છે તેની સામે સરકાર કેમ કાર્યવાહી નથી કરી રહી, કેમ તેમની સામે એફઆઈઆર નથી નોંધી રહી ને કેમ તેમને જેલના સળિયા પાછળ નથી ધકેલી રહી, જેના કારણે આ પ્રકારની ઘટનાઓ ભવિષ્યમાં બનતા અટકે? જ્યાં સુધી સરકાર છે આવા અધિકારીઓને શિક્ષાત્મક કાર્યવાહીમાં નહીં ધકેલે ત્યાં સુધી આ ઘટનાઓ છે તે અટકવાનું નામ નહીં લે. વાત કરીએ તો જે રાજકોટમાં TRP game ઝોનનો મામલો સામે આવ્યો, 28 જેટલી જિંદગીઓ એ આગમાં હોમાઈ ગઈ. આજે એ પરિવારની પીડા વેદના સૌ કોઈ જાણે છે કે જે રીતે તેમણે પોતાના વહાલા સોયા દીકરા દીકરીઓ ગુમાવ્યા છે અને ખાસ પથ્થર દિલના માણસનું કાળજું પણ કંપી ઉઠે. એ સરકાર હવે તો જાગો. શું કહી રહ્યા છે પરિવારજનો, શું તેમની માંગ છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ક્યારે અટકશે ગુજરાતમાં બેદરકારીના કારણે દુર્ઘટનાઓનો સિલસિલો? કેમ કે આ કોઈ નવી દુર્ઘટના નથી, અગાઉ પણ આવી ઘટનાઓ બની ચૂકી છે. પછી એ ઝૂલતા પુલ દુર્ઘટના હોય જેમાં 135 લોકોએ જીવ ગુમાવ્યા, તેની પાછળ જવાબદાર જે હોય તો તે બેદરકારી, તંત્રના અધિકારીઓ, સંચાલકોની વધુ પૈસા કમાવાની લાલચ. ત્યારબાદ વાત કરીએ તો હરણી બોટ દુર્ઘટના જેમાં 15 જેટલા લોકોએ જીવ ગુમાવ્યા, જેમાં તો 14 નાના ભૂલકાઓ હતા. તો પણ આમાં કારણ સામે આવ્યું તંત્રની બેદરકારી, સંચાલકોની વધુ પૈસા કમાવાની લાલચ અને બેદરકારી. ફરી એકવાર TRP game zone જે રાજકોટમાં બનેલું હતું ને ત્યાં આગ લાગવાની દુર્ઘટના સામે આવીને આ દુર્ઘટનામાં 28 જીવતા લોકો ભૂંજાઈ ગયા. આજે પરિવાર ઉપર શું વીતી રહી છે, કેમ કે જેનો જાય ને એને ખબર પડે કે એના પરિવાર ઉપર શું વેદના છે, શું પીડા છે. કેટલાક માતાએ પોતાના વહાલા સોયા દીકરા દીકરીઓ ગુમાવી દીધા છે. એમાં તંત્રની, અધિકારીઓની આળસ, નિષ્ક્રિયતા, બેદરકારીના કારણે. વાત કરીએ તો ગીર સોમનાથના veraval માં રહેતો વિવેક અશોકભાઈ દુસારા, જેના લગ્ન 3 મહિના પહેલાં થયા હતા ને તે પોતાના સાસરીએ રાજકોટ ગયો હતો. રાજકોટમાં જે TRP game zone છે તે શનિવારની સાંજે ત્યાં ગેમ ઝોનમાં વેકેશન તેમજ આ ગેમ ઝોનમાં જે ઓફર ચાલી રહી હતી તેને લઈને તે ગેમ ઝોનમાં મજા માણવા માટે ગયો હતો, પરંતુ આ મજા મોતની સજા બની છે. તેણે ક્યારેક નહીં વિચાર્યું હોય કે આવી આટલી મોટી દુર્ઘટના ઘટી જશે ને તેનો જીવ પણ અહીંયા જતો રહેશે.
જેમાં આગ લાગવાની આ ગોઝારી દુર્ઘટનામાં જે વિવેક છે તેનું પણ મોત નીપજ્યું છે. ઘટનાના પગલે પરિવારમાં ભારે આક્રંદ જોવા મળી રહ્યું છે અને એ કાળજું કંપાવનારા દ્રશ્ય કે એક બાપે પોતાના 23 વર્ષના આ યુવાનને કાંધ આપી છે. પહેલાં જે પરિવારજનો છે તેમની પીડા સાંભળી લો, તેઓ કોને આમાં જવાબદાર ઠેરવી રહ્યા છે, તેમના શું આરોપો છે તે સાંભળી લો.
એને સજા દેવી જ જોઈએ ફરજિયાત. એણે જે આ દુર્ભાગ્ય જેવું કામ કર્યું છે, પૂરેપૂરું કંઈ સામાન નહોતો રાખેલો અને પ્લસ એની બેદરકારી ફરજિયાત હતી. ત્યાં એને પેટ્રોલ ડીઝલના કેરબાઈ રાખેલા હતા અને પ્લસ આટલું બધું હતું છતાં એ લોકોએ આ વેલ્ડિંગનું કામ ચાલુ રાખ્યું હતું. એમાં આ આગ લાગી છે ને એમાં અમારો પરિવાર હોમાયો છે. એક બાબો, એના મિસિસ અને એની એક સાળી. આવા તો ઘણા પરિવાર ત્યાં છે. ત્યાંનું તમે જુઓ તો તમારે એમ થાય કે એક પરિવારનું તો આખું પરિવાર નાશ થઈ ગયો, એક ભાઈ જ જીવે છે. જવાબદાર તો આ એના કાર્યધર્તા હોય એ જ કે એને આ જે ભાડે આપેલી જગ્યા પ્લસ એની અંદર જે આ કાર્યકર્તાઓ બધા કામ કર્યું છે 4, 5, 6 જણાવે, એને ફરજિયાત સજા દેવી જ જોઈએ કે બીજી વખત બીજા કોઈ આવું કરતા શીખે અને ન કરે. અમારે એવું જ થયું ને, અમે ક્યાં ભાઈ જોયું છે? એ અમારે ત્યાંથી સવાર 7 શનિવારે સવારના નીકળી ગયો, બપોરના 7 વાગે એ અમને ખબર પડી. અમે ફોન કર્યો, ફોન ન લાગ્યો. અમે ટીવીમાં સમાચાર જોતા હતા તો એની બેબીએ મને ફોન કર્યો અને અમે જાણ કરી કે આ શું છે. તો અમે એના સસરાને જાણ કરી ભાઈના, તો એ કે હા એ લોકો ગયા છે એમાં જ કે પણ એ હમણાં હું વેરીફાઈ કરીને તમને ફોન કરું. અમે એને ફોન કર્યો, ન ગયા. પછી એ લોકો ત્યાં ગયા તો કે હા નથી, તો અમારા ગણ મરી ગયા કે હા તો પ્રોબ્લેમ હશે, 100%ની વાત છે. એને મોબાઈલ 3 દિવસ પહેલાં તો લીધો હતો 25-30 હજાર રૂપિયાનો, એ બધું હોમાઈ ગયું. એ બાબતમાં તો ડૉક્ટરો રીતે સાચા છે સાહેબ. એનું કારણ છે કે જેને ચરબીવાળું શરીર હતું ને પ્લસ જેની સ્કીન હતી એનું ડીએનએ ટેસ્ટ તરત થઈ જતું હતું, પણ જેને હાડકાનું લેવાનું હતું ને એમાં 5 પેનલ ભેરી કરીને એ લોકો કામ કરતા હતા. પાંચે પાંચ પેનલનું એક સરખું યુનિટ આવે તો જ એ લોકો આપણને બોડી આપતા. એવું નહોતું કે એ લોકો આ બોડી આને દઈ દે, આ બોડી આને દઈ દે, એવું કશું હતું નહીં અંદર. પણ આ બોડી ચેક કરવા માટે અમને 5 દિવસ લઈ ગયા, કેમ કે હાડકાની અંદરથી એને એ લોકો ડીએન લેવાનું હતું, એ મેચ થવું જોઈએ.
આ હતા વિવેકના પરિવારજનો, તેમના દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો છે. તંત્રની કામગીરી સામે તેમણે સવાલો ઉઠાવ્યા છે. તેમણે જે ઘટનાક્રમ બન્યો જેમાં તે ગીર સોમનાથથી રાજકોટ પોતાના સાસરે ગયો હતો, તેને લઈને ત્યારબાદ તે ગેમ ઝોનમાં ફરવા માટે ગયો, તે અંગે પરિવારે વાત કરી. તેનો ફોન સ્વિચ ઓફ આવતા જ્યારે ઘટનાની જાણ પરિવારને ટીવી ચેનલથી થઈ તો તેઓ પણ તાત્કાલિક રાજકોટ દોડી આવ્યા અને આ સમગ્ર જે ઘટના બની જેમાં ડીએનએ ટેસ્ટ કરવામાં આવતા આ વિવેકનો પણ મૃતદેહ મળી આવ્યો. આ મામલાને લઈને પરિવારજનો દ્વારા પણ તેમને ખરા અર્થમાં ન્યાય મળે ને દોષિતોને કડકમાં કડક સજા થાય તે પ્રકારની માંગ કરી છે. અને જે વિવેક છે તે એક ગીર સોમનાથની veraval બેંકનો મેનેજર પણ હોવાની વાત સામે આવી છે. પરિવારે યુવાન દીકરાને ગુમાવતા આજે હૈયાફાટ રુદન પરિવારમાં જોવા મળી રહ્યું છે. આને લઈને ત્યાંના જે સામાજિક કાર્યકર છે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
જી, હું gir somnath જિલ્લાના veravalથી અનીશ રાજ, સોશિયલ એક્ટિવિસ્ટ. અને ખાસ તો આપણે આજે 24 તારીખે શનિવારે સાંજે રાજકોટમાં TRP game ઝોનમાં જે દુર્ઘટના બની તેમાં અમારા veravalના પણ એક ધોબી પરિવારના વિવેકભાઈ અને એમની વાઈફ ખુશાલીબેનનું પણ ત્યાં સંજોગ અવસ્થા ત્યાં એમના સાડી એ ત્રણ પરિવાર સાથે ત્યાં ગયા હતા ગેમ ઝોનમાં. અને લગભગ 4:30 આસપાસ એને એન્ટ્રી લીધી હતી અને એકાએક આ 5:30 વાગ્યાની આસપાસ બનાવ બન્યો. તેમાં એ લોકોને અહીંયા ઘરે ખ્યાલ આવ્યો કે ભાઈ ફોન નથી લાગતો, એટલે એની સંપર્ક કર્યો, ફોન ન લાગતા પછી એમના વિવેકભાઈના સસરાને જાણ કરી, એટલે એ લોકોએ સંપર્ક કર્યો. પણ ત્યારે ખબર પડી કે ભાઈ એ લોકો પણ એક ગેમ ઝોનમાં ગયા છે જ્યાં મોટી દુર્ઘટના બની છે અને લોકો ત્યાં અવડી મોટી દુર્ઘટનામાં આગમાં ભડભડ થઈ ગયા છે એવા સમાચાર થતાં અહીંયા ઘરના તો હોશ જ ઉડી ગયા હતા એમના પરિવારના. ખાસ કરીને એમના ફાધર જગદીશભાઈ અને અશોકભાઈ એ પરિવારે બહુ જ કલ્પાત કરી અને ત્યાં રાજકોટ સંપર્ક કરીને ત્યાં રાજકોટ પહોંચ્યા અને ત્યાં જાણ થઈ કે ભાઈ એ તો આમાં અંદર છે, એ અગ્નિકાંડમાં જ હોમાઈ ગયા છે. ત્યારે ત્યાંના સમાજના લોકોને, ધોબી સમાજના આગેવાનોને બધાને સંપર્ક કરી અને અહીંથી veravalના એમના મિત્રો સર્કલ પણ ત્યાં ગયા હતા અને 3-4 દિવસ સરકારી હોસ્પિટલની બહાર રેખડા. અને કારણ કે એનો ખાસ મેન હતો કે એમને બોડી કઈ રીતે સોંપે, કઈ બોડી કઈ છે, કારણ કે બોડીની જે કન્ડિશન હતી, જે લોકો એટલી રીતના સળગી ગયા હતા કે એકબીજાને ઓળખી ન શકાય કે કોઈ એવી નિશાની નથી. એટલે ખાસ કરીને ડૉક્ટરની પેનલો દ્વારા એના ડીએનએ ટેસ્ટ કરી અને બોડી સોંપવામાં આવતી હતી. એટલે આજે એને પાંચમા દિવસે બોડી સોંપવામાં આવી અને આજે રાત્રે જ એમના નિવાસસ્થાને દોલત પ્રેસ ખાતેથી એની બહોળી સંખ્યામાં સ્મશાન યાત્રા નીકળી. એના સમાજ સિવાય અન્ય veraval શહેરના દરેક સમાજના એમની સાથે જોડાયેલા અને લાગણીવાલા આગેવાનો તેમજ veraval બેંક કર્મચારીઓ, એમની સાથે એમના મિત્ર સર્કલો, અન્ય સમાજના આગેવાનો સહિત લોકો આજે મોટી સંખ્યામાં આ સ્મશાન યાત્રામાં જોડાયા હતા. અને લોકોને એક આ દુર્ઘટના સંદર્ભે એક આઘાત લાગ્યો હતો કે આવડી મોટી દુર્ઘટના બની છે, ખરેખર આમાં જવાબદારો લોકોને સજા થવી જોઈએ, કડકમાં કડક સજા થવી જોઈએ, જેથી કરીને ખાસ કરીને આમાં જે જવાબદાર છે, કારણ કે તંત્ર છે એ તો પેલું વહેલું આમાં જવાબદાર બને છે, કારણ કે આ TRP game zone જે બન્યો હતો એ ખરેખર કોઈ બાંધકામ નહોતું, ફક્ત ને ફક્ત ફેબ્રિકેશનનું આખું બાંધકામ હતું. બીજી વાત એ થઈ કે એમાં એન્ટ્રી ગેટ એક હતો, એક્ઝિટ ગેટ કે પાછું બહાર નીકળવાનો બે રસ્તા નહોતા. એટલા માટે આ દુર્ઘટના જ્યારે બન્યું ત્યારે આ સીસીટીવીના કેમેરાના જે ફૂટેજ આવ્યા છે સામે, એમાં સ્પષ્ટપણે દેખાય છે કે જે વેલ્ડિંગ થતું હોય, વેલ્ડિંગના તણખા નીચે પડવાથી નીચે યુફોમ અને ફોમ જેવી વસ્તુ કે જે પેટ્રો પદાર્થમાંથી બને છે. અને ખાસ કરીને જાણવા એવું પણ મળ્યું છે કે ત્યાં 1500 આજુબાજુ લીટરનો એક પેટ્રોલનો જથ્થો અને ડીઝલનો જથ્થો, કારણ કે ત્યાં ગેમ ઝોનમાં કાર હતી, એ કારના પેટ્રોલ અને ડીઝલનો જથ્થો પણ ત્યાં જ હોય, એની ઉપર આ તણખા થતા એક જાતનો બ્લાસ્ટ થયો હતો. અને જે વેલ્ડિંગ કરવા માટે ગેસ વેલ્ડિંગ કે લોખંડના વેલ્ડિંગનો જે બાટલો હોય તે પણ ફાટ્યો હોય, એવડા મોટા અવાજ સાથે ધડાકાભેર જે ફૂટેજમાં દેખાય છે, એક જ સાથે મિનિટોની મિનિટમાં કે સેકન્ડોમાં એ આગ પસરી ગઈ અને ઉપર વહી ગઈ. લોકો નાસાભાંગ થયા, બચવાની કોશિશ કરીને અમુક લોકો બચી પણ ગયા, પણ એના ગેટમાંથી બહાર નથી નીકળી શક્યા. એ લોકો આગની અગનજાળામાં જે બળીને ભડથું થઈ ગયા છે. અને ખરેખર આ દુર્ઘટનામાં ખાસ કરીને જે એના માલિકો અને સંચાલકોને ખરેખર જન્મટીપ કે મોતની સજા આપે તો પણ ઓછી કહેવાય, એટલા માટે કે એક મોત જ્યારે થાય છે ત્યારે એની સજા છે એ મોતની હોય છે. તો આ તો ખરેખર 30ની ઉપર અને એમાં ખાસ કરીને નાના બાળકોનો પણ મૃત્યુ બન્યા છે. ત્યારે આપના માધ્યમથી કહીશ કે સરકાર ખરેખર આવા કડક પગલાં લે, જેથી કરીને આવનારા સમયમાં આવી કોઈ દુર્ઘટના ન ઘટે કે આવા game zone કે અલગ કોઈ રીતના. હા, સરકારે એક ખાસ તકેદારી રાખવી જોઈએ કે આપણે આજે કોઈ પણ જાતની તકેદારી રાખીએ. અમારા gir somnath જિલ્લાના જે જિલ્લા કલેક્ટર છે દિગ્વિજયસિંહ જાડેજા, એને અઠવાડિયા પહેલાં જ ફાયર સેફ્ટીના હિસાબે veraval થી બાજુમાં કોડીનાર ગામમાં એક સિનેમાને સીલ કરી. 2 દિવસ પહેલાં જ આ ઘટના બાદ જે ઓલી વાત હતી એ અઠવાડિયા પહેલાં કે આ ઘટનાના એક વીક પહેલાં એરોમાં સિનેમાને સીલ કરી હતી, ફક્ત ને ફક્ત એનું એનઓસી નહોતું ફાયર સેફ્ટીનું. તો આવી રીતના જો કડક કાર્યવાહી દરેક જિલ્લાના કલેક્ટરો કરે તો આવી દુર્ઘટના બનતી અટકે.
આજે veraval ના સામાજિક કાર્યકર તેમના દ્વારા આ સમગ્ર મામલા પાછળ તંત્રને જવાબદાર ગણાવ્યું છે અને સાથે જ આ પ્રકારની દુર્ઘટનાઓ જે બની રહી છે તેને લઈને પણ તેમણે આ ઘટના બેદરકારી છે તંત્રની તેમજ અધિકારીઓને તેને લઈને પણ સવાલો ઉઠાવ્યા છે. આટલેથી ન અટકતા જેવી રીતે આ અનેક લોકોએ આમાં જીવ ગુમાવ્યા છે તેને લઈને પણ તેમણે પોતાની વેદના વ્યક્ત કરી છે. આ દુર્ઘટનામાં અનેક પરિવારોના માળા વિખેરાઈ ગયા છે. કોઈએ પોતાનો દીકરો ગુમાવ્યો છે તો કોઈએ પોતાની દીકરી ગુમાવી છે તો કોઈએ પોતાના પિતા ગુમાવ્યો છે. એવા એવા પણ જે ટીઆરપી ઝોનમાં કામ કરતા સ્ટાફ હતા તેમનું પણ આ ઘટનાક્રમમાં મોત નીપજ્યું છે ને એવા પણ કિસ્સાઓ સામે આવ્યા છે કે જે ઘરમાં એકનો એક કમાવનારો વ્યક્તિ હતો તેનું પણ આ દુર્ઘટનામાં મોત થયું છે. હે સરકાર, હવે તો જાગો, હવે તો કોઈ કાર્યવાહી કરો, હવે તો કોઈ આવા જે બેફામ રીતે ધમધમતા game zone હોય, હોટલો હોય, રેસ્ટોરન્ટ હોય તેના માટે નિયમો કાયદાઓ બનાવો, કેમ કે જ્યાં સુધી હજી કડકાઈ નહીં કરવામાં આવે ત્યાં સુધી આવે નિર્દોષ લોકો પોતાનો જીવ ગુમાવતા રહેશે. હવે જોવાનું રહ્યું, રાજ્ય સરકારથી પીડિત પરિવારને ઘણી અપેક્ષાઓ છે કે આ વખતે કોઈ ખરા અર્થમાં કાર્યવાહી થશે અને જે જવાબદાર અધિકારીઓ છે તેમની સામે કાર્યવાહી થશે, પરંતુ હવે જોઈ રહ્યું કે રાજ્ય સરકારની ઈચ્છા શક્તિ આમાં કેટલી છે તે તો આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.